માનવ સેવા એ જ પ્રભુ સેવા, રક્તદાન એ મહાદાન તેવા તમામ સૂત્રને સાર્થક આ સમયમાં કેટલાક સામાજિક સંસ્થાઓ, સમાજના શુભચિંતક લોકો છે તે ચિંતિત બનીને લોકો માટે કામ કરતા હોય છે અને જે પરિસ્થિતિનું નિર્માણ થાય છે રક્તદાનને કારણે કેટલાક લોકોને નવજીવન પણ મળતું હોય છે અને તેના જ સેવાભાવી એક વિચાર સાથે ફેનીબેન દેસાઈ ફાઉન્ડેશન, ફેનીબેન જેઓ એક સ્વતંત્ર સેનાની છે, તેમણે આઝાદીની ચળવળમાં મહત્ત્વની ભૂમિકા પણ ભજવી હતી. સાથે જ રાષ્ટ્રીય સ્વાભિમાન સેના દ્વારા સંયુક્ત ઉપક્રમે ahmedabadના અંકુર સ્કૂલમાં એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરવા માટે ઉત્સાહભેર લોકો જોડાયા હતા. આ મામલે શું કહી રહ્યા છે અંકુર સ્કૂલના ટ્રસ્ટી ડૉક્ટર અર્પણા, તે સાંભળી લો.
ચાલો. મેમ, આજે જે બ્લડ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, શું તાત્પર્ય છે અને?
નમસ્કાર. સૌથી પહેલાં તો હું ડૉક્ટર અપર્ણા પંચોલી, ફેનીબેન દેસાઈ ફાઉન્ડેશન તથા અંકુર સ્કૂલના ટ્રસ્ટી તરીકે હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અહીં અંકુર સ્કૂલ ખાતે સ્વામી રાષ્ટ્રીય સ્વાભિમાન સેના, ફેનીબેન દેસાઈ ફાઉન્ડેશન, જીવરાજ મહેતા હોસ્પિટલ તથા અંકુર સ્કૂલના સંયુક્ત થી આયોજન એક બ્લડ ડોનેશન કેમ્પનું કરેલું છે. હંમેશા આપણે જાણીએ જ છીએ કે વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે, પર દુઃખે ઉપકાર કરે પણ મન અભિમાન ન આણે રે. અને આપણી તો ભારતીય સંસ્કૃતિ છે કે સર્વે સંતુ સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. તો એક સમાજના જાગૃત નાગરિક તરીકે આપણી સૌની એક ફરજ બને છે કે જ્યારે પણ સમાજને આપણે જાણીએ છીએ કે હમણાં એક વિમાન દુર્ઘટના થઈ ત્યારે કે કોઈ પણ અકસ્માત સર્જાતા હોય છે તો એક જ એવી વસ્તુ છે કે જે ખૂબ જ કિંમતી છે કે જેનું મેન્યુફેક્ચરિંગ થતું થઈ શકતું નથી, તેવું છે એ રક્ત. અને રક્તદાન શ્રેષ્ઠ દાન કહેવાય છે, મહાદાન પણ કહી શકીએ. તો આજે અહીં સંયુક્ત પ્રયાસે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સૌથી વધારે નાગરિકોએ અહીંયા સેવા તેમને આપી છે રક્તદાન કરીને. આપણે જાણીએ છીએ કે સેવા જ મોટી આપણું મહામૂલું ધન છે, કે ભારતની આ સંસ્કૃતિ જે ભારતીય દેશોની પરંપરા છે કે આપણે હંમેશા એક બીજાના સુખ દુઃખમાં ભાગીદાર રહેવું. તો આજે અહીંયા ખૂબ જ સારી સંખ્યામાં અહીંયાના સ્થાનિકો તેમજ ઘણા જ યુવાઓ અહીંયા ઉત્સાહથી આજે રક્તદાન શિબિરમાં જોડાયા છે. તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને શુભેચ્છાઓ પ્રગટ કરું છું.
મેડમ, કેટલા વર્ષોથી રક્તદાન કેમ્પનું આયોજન આપના દ્વારા કરવામાં આવી રહ્યું છે ને કઈ રીતનો પ્રતિસાદ લોકોનો પણ મળી રહ્યો?
જી, આ અંકુર સ્કૂલ જે છે તે સાઠ વર્ષથી પણ વધારે છે. ત્યારે ફેનીબેન દેસાઈ જે પોતે અહીંયાના આદ્ય સ્થાપક છે, જે પોતે એક સ્વાતંત્ર્ય સેનાની પણ રહી ચૂક્યા હતા અને ઉત્કૃષ્ટ કેળવણીકાર છે, તો એમને ઓગણીસો ત્રેસઠથી અહીં સમાજ સેવા માટે ઘણા કાર્યો કર્યા હતા અને તેમાંનું એક રક્તદાન શિબિર પણ છે, જેનું હર વર્ષે અહીં આયોજન કરવામાં આવે છે.
સાંભળ્યા, આ હતા ડૉક્ટર અર્પણા, જેઓ અંકુર સ્કૂલના ટ્રસ્ટી છે. રક્તદાનના મહત્વ વિશે તેમણે વાત કરી છે અને આજની પરિસ્થિતિ પ્રમાણે રક્તદાન એ મહાદાન, શ્રેષ્ઠ દાન કહેવામાં આવે છે અને કેવી રીતે લોકોના જીવ બચાવી શકાય રક્તદાન કરીને તે માટેની પણ તેમણે વાત કરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે skynet media જોતા રહો.